Surat મહાનગરપાલિકા દ્વારા મોટા ઉપાડે શહેરીજનોની સુખાકારી માટે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ શરૂ કર્યો હતો, પરંતુ પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓના સંકલનના અભાવે આ પ્રોજેક્ટ હાલ કાટ ખાઈ રહ્યો છે. લિંબાયત વિસ્તાર ખાતે આવેલા નીલગિરી સર્કલ પાસે આવેલી સાયકલ સ્ટેન્ડમાં પાલિકાની સાયકલોની દુર્દશા જોવા મળી રહી છે. અહીં નજીકમાં જ ધારાસભ્ય સંગીતા પાટિલની ઓફિસ પણ આવેલી છે. મહાનગરપાલિકા સાયકલ સ્ટેન્ડ બનાવવા અને સાયકલની જાળવણી માટે પાંચ વર્ષ માટે આઠ કરોડ એકાણું લાખ રૂપિયા ચૂકવી રહી છે. સાયકલ સ્ટેન્ડ બિસ્માર સ્થિતિમાં છે, જ્યારે સાયકલ ભંગારની હાલતમાં છે. ભંગારની સ્થિતિમાં સાયકલો લિંબાયત વિસ્તાર ખાતે આવેલા નીલગિરી ગ્રાઉન્ડ નજીક જોવા મળી રહી છે. નીલગિરી ગ્રાઉન્ડ નજીક ભાજપના ધારાસભ્ય સંગીતા પાટિલની ઓફિસ પણ આવેલી છે. સાયકલ માટે કોન્ટ્રાક્ટ અને ટેન્ડર પણ અપાયા છે અને પાલિકાએ તેની પાછળ કરોડોનો ખર્ચ પણ કર્યો છે. એક સાયકલ દીઠ દસ હજાર રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે. કરોડો રૂપિયા ચૂકવવામાં આવે છે. તેની દેખરેખ અને જાળવણી થતી હોય એવું લાગતું નથી. સમગ્ર surat શહેરમાં એકસો વીસ વિવિધ ડોકિંગ સ્ટેશનો સ્થાપિત કરવામાં આવ્યા છે. આ સ્ટેશન પર લગભગ એક હજાર બસો સડસઠ સાયકલ રાખવામાં આવી છે. તેમાંથી સાહીઠ સાયકલોની હાલત એવી છે કે તેનું સમારકામ પણ થઈ શકતું નથી. શહેરના લોકો માટે એક સાયકલની કિંમત સિત્તેર હજાર છે. પાલિકાને સમગ્ર પ્રોજેક્ટની ખરીદી, ઇન્સ્ટોલેશન, સંચાલન અને જાળવણી માટે પાંચ વર્ષ માટે રૂપિયા આઠ કરોડ એકાણું લાખની ચૂકવણી નક્કી કરી છે.